રામ રામ ડાયરાને, હું છું રવિરાજભાઈ ખાચર, ગામ અમરાપુર, તાલુકો વિછિયા. તમે અત્યારે જોઈ રહ્યા છો જે વસ્તુ આ પાર્સલ 18 તારીખના છઠ્ઠો મહિનો 2025માં આ પાર્સલ ત્રણ વસ્તુ છે જે બરવાળા ગિરિરાજભાઈ જસદણ પાસે આવ્યું છે. એમની છે ઝેરબન ડુમસી, ફૂલ લંબાઈ સાઈઝ લોંગ આવશે. ત્યાર પછી આ તમે આગેવાળ જોઈ શકો છો, આ આગેવાળ એમને લીધેલો છે. ત્યાર પછી આ 1500 રૂપિયાનો ઘાસિયો, જે મિત્રો ટકાઉમાં એક નંબરની વસ્તુ આવશે, કોઈ જાતની ફરિયાદ નહીં આવે. પેન્ટ પીસ કાપડનું બનાવેલું આવશે. ત્યાર પછીનું પાર્સલ છે આપણે નેક્સ્ટ આ લગામ. મિત્રો આ લગામ છે જે રાજુલા નિકુંજભાઈ ધાકડા છે, જોઈ શકો છો. આ લગામમાં અલગ અલગ આમાં બે કલરની પેટર્ન આવી જાય છે, જોઈ લો, અલગ અલગ ડિઝાઇનમાં બની ગયેલી છે એક જ લગામમાં. નિકુંજભાઈ ધાકડા રાજુલા મોકલવાનું છે. ત્યાર પછી ભાવનગર આ લગામ મોકલવાની છે, જે 70 રૂપિયાની પ્રાઇસ છે અને કુરિયર ચાર્જ 30 રૂપિયા લીધેલો છે. વજન ઉપર મિત્રો કિલોના 30 રૂપિયા આપણી પાસે કુરિયર ચાર્જ જ હશે, વધુ નહીં થાય. ત્યાર પછી આપણે વિસાવદર પાસે ગામ રૂપાવટી, એમનો હરખ છે અને આ કલરિંગ મોરો છે, ખીલા મોરો. એમનું નામ છે ધર્મરાજભાઈ વિકમા, ગામ રૂપાવટી, ભેસાણ પાસે આવી. ત્યાર પછી થાનગઢ, જે આ લગામ થાન મોકલેલી છે, 180 રૂપિયાની કિંમત છે. તમે જોઈ શકો છો, બિલકુલ વ્યાજબી ભાવમાં અને વસ્તુ એક નંબરની ક્વોલિટી આવશે, સારી આવશે, જોઈ લો મિત્રો. ત્યાર પછી થાન બીજું પાર્સલ છે આપણે, જે ઊનનો લમદો છે, જે આને નાખવાથી દળી નથી બગડતી, ઘોડીને ભાટું નથી પડતું અને વસ્તુ એક નંબરની સારી આવશે, જોઈ લો મિત્રો. અને ખૂબ જ આપણને તમામ અશ્વપ્રેમીએ સપોર્ટ કર્યો છે આ ઊનના લમદા બાબતે. આ છે ભગીરથભાઈ ધાધલ, ઝાલાવાડ પાસે, સૂર્ય ચોક પાસે. ત્યાર પછીનું બીજું પાર્સલ છે કુલદીપભાઈ જુનાગઢ, જે આ લાલ સોલ્ટર છે, તમે જોઈ શકો છો. વસ્તુ એક નંબર સારું આવશે.
ત્યાર પછી આ લીલિયા છે, નાની વસેરીના મોરા, બચ્ચાના મોરા અને બચ્ચાનું ડોકિયું છે. પ્રિન્સભાઈ આહિર નામનું આ ભાઈનું પાર્સલ છે, લીલિયા, જિલ્લો છે અમરેલી. અને ત્યારબાદ આ છે પૃથ્વીરાજભાઈ ગોહળ, જેનો હાથનો ખરેરો છે અને ઝેરબંધ ડુમસી પણ છે. મિત્રો, અમારી પાસે કાયમ ફૂલ સ્ટોક માલ છે. ફેસ ટુ ફેસ તમે પણ રૂબરૂ અમારે સામાન્ય મુલાકાત લો, વસ્તુ વસ્તુ ક્વોલિટીમાં ફેર આવશે. અમારી પાસે કાયમ ફૂલ સ્ટોક માલ જ છે, જોઈ શકો છો. રામ રામ ડાયરાને આજના પાર્સલ નિમિત્તે.